નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત માહિતી યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્ત્વના આપ સૌનો ઉપયોગી 15 મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો 24 કલાકમાં રાજ્યના 175 તાલુકાઓમાં વરસાદ વરસ્યો છે. ગઈકાલે સવારે 6 વાગ્યાથી લઈને આજે સવારે 6 વાગ્યા સુધીમાં એટલે કે 24 કલાકની અંદર ગુજરાતના 175 તાલુકાઓમાં વરસાદ વરસ્યો છે, જેમાં સૌથી વધુ ખેરગામ તાલુકામાં 2.5 ઇંચ વરસાદ વરસ્યો છે. જોકે ડાંગ આહવામાં 2.25 ઇંચ વરસાદ, જ્યારે વઘઈમાં 2 ઇંચ વરસાદ વરસ્યો છે. તો વાસંદામાં 1.75 ઇંચ વરસાદ, જ્યારે વલસાડમાં પણ 1.75 ઇંચ વરસાદ વરસ્યો છે. તો કપડવંજમાં 1.75 ઇંચ વરસાદ, વાલિયામાં 1.5 ઇંચ, નડિયાદમાં 1.5 ઇંચ, ધરમપુરમાં 1.25 ઇંચ, ડેડિયાપાડામાં 1.25 ઇંચ, સુબીરમાં 1.25 ઇંચ, શહેરામાં 1.25 ઇંચ, કપરાડામાં 1.25 ઇંચ અને વ્યારામાં 1 ઇંચ વરસાદ વરસ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો બેંક ખાતા ધારકોને વધુ એક ઝટકો આપવામાં આવ્યો છે. આ સરકારી બેંકે આંચકો આપ્યો, વ્યાજ દરમાં વધારો કર્યો છે. દેશની સૌથી મોટી જાહેર ક્ષેત્રની બેંક પંજાબ નેશનલ બેંકે તેના કરોડો ગ્રાહકોને 1 ઓગસ્ટના રોજ મોટો ફટકો આપ્યો છે અને ફંડ આધારિત ધિરાણ દરો એટલે કે એમસીએલઆરમાં 5 બેસિસ પોઈન્ટ એટલે કે 0.05%નો માર્જિનલ કોસ્ટ વધારવાનો નિર્ણય કર્યો છે. જોકે આ વધારા બાદ ગ્રાહકો પર લોન ઈએમઆઈનો બોજ વધુ વધશે. નવા દરો ગુરુવાર 1 ઓગસ્ટ 2024થી અમલમાં આવ્યા છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો નોનવેજના વેચાણ પર પ્રતિબંધ લગાવવાની રજૂઆત કરવામાં આવી છે. હિન્દુ સંગઠને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખીને નોનવેજના વેચાણ પર પ્રતિબંધ લગાવવાની રજૂઆત કરી છે. શ્રાવણ મહિનામાં જાહેર સ્થળો પર નોનવેજનું વેચાણ ના થાય તે માટે ભગવા સેનાના અધ્યક્ષ કમલ રાવલે પત્રમાં જણાવ્યું છે કે શ્રાવણમાં લોકો ઉપવાસ કરતા હોય છે, તેથી લોકોની ભાવના સાથે મજાક ના થાય તે જરૂરી છે. વડાપ્રધાન પણ જે દેશમાં જાય છે ત્યાં શાકાહારનો સંદેશ આપે છે તેવો પણ પત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો કોંગ્રેસ નેતા ગેનીબેન ઠાકોર અમિત શાહને મળ્યા. બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોરે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ સાથે મુલાકાત કરી હતી. તે દરમિયાન ગેનીબેને બનાસકાંઠા, પાટણ અને કચ્છના ગામોને બોર્ડર એરિયામાં સમાવવાની રજૂઆત કરી હતી. બીએડીપી હેઠળ મળતી ગ્રાન્ટ બંધ થતાં ગેનીબેને અમિત શાહને લેખિત અને મૌખિક રજૂઆત કરી છે. આ ગ્રાન્ટ 2020માં બંધ થઈ હતી, જેથી આ ત્રણેય જિલ્લાઓને ગ્રાન્ટ ફરી મળે અને નવા ગામને બોર્ડર એરિયામાં સામેલ કરાય તેવી રજૂઆત કરાય છે.
ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો રાજ્યમાં ચાંદીપુરાના કેસમાં સતત વધારો થઈ રહ્યો છે. શંકાસ્પદ કેસનો આંકડો વધીને હવે 148 થઈ ચૂક્યો છે. જોકે અત્યાર સુધીમાં ગુજરાતમાં ચાંદીપુરાથી 61ના મૃત્યુ, જ્યારે કુલ 56 પોઝિટિવ કેસ નોંધાયા છે. રાજ્યમાં ચાંદીપુરાના કુલ 148 શંકાસ્પદ કેસ નોંધાઈ ચૂક્યા છે અને સૌથી વધુ સાબરકાંઠામાં 15 શંકાસ્પદ કેસ નોંધાયા છે. ચાંદીપુરાના કારણે રાજ્યમાં 61 જેટલા મૃત્યુ પણ થયા છે. જોકે હોસ્પિટલમાં 27 દર્દીઓ હાલ સારવાર હેઠળ છે, જ્યારે રાજ્યમાં અત્યાર સુધીમાં 60 દર્દીઓ સાજા થયા છે. રાજકોટ સિવિલ હોસ્પિટલમાં જ ચાંદીપુરાના લક્ષણો ધરાવતા 10 દર્દીઓ દાખલ થયા છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો અંબાજી ધજાના ચડાવવાના નિયમમાં ફેરફાર કરવામાં આવ્યો છે. અંબાજી મંદિરમાં ધજાના ચડાવવાના નિયમોમાં ફેરફાર કરવામાં આવ્યા છે. સામે આવેલી માહિતી અનુસાર હવે અંબાજી મંદિરમાં આજથી ધજા ચડાવવાનો ચાર્જ લેવામાં આવશે. આ ઉપરાંત ધજા ટેમ્પલ ઇન્સ્પેક્ટરની ઓફિસથી મળી રહેશે, જેને સાંજે 4:30 કલાક બાદ ધજા ચડાવી શકાશે નહીં. ફોટોગ્રાફ્સ પણ મોબાઈલ મારફતે ભક્તોને આપવામાં આવશે. ટ્રસ્ટ દ્વારા 5, 7, 9 અને 11 મીટરની ધજાઓનો ભાવ નક્કી કરવામાં આવ્યા છે. જોકે અહીંયા તમે જોઈ શકો છો તે મુજબ ધજાની સાઇઝમાં 5 મીટરની ધજાના દાન પેટે અને ભેટ પેટે લેવાની રકમ 2100 રૂપિયા રહેશે. 7 મીટરની ધજાના ભાવ 2500 રૂપિયા, 9 મીટરની ધજાના ભાવ 3100 રૂપિયા અને 11 મીટરની ધજાના ભાવ 5100 રૂપિયા રહેશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો 1 ઓગસ્ટથી કેટલાક મોટા ફેરફારો થયા છે. કયા કયા ફેરફારો થયા છે એના વિશે જો વાત કરીએ તો કોમર્શિયલ એલપીજી સિલિન્ડર 8.5 રૂપિયા મોંઘો થયો. જોકે ઘરેલું એલપીજી ગેસ સિલિન્ડરના ભાવમાં કોઈ ફેરફાર થયો નથી. એટીએફ 1827 રૂપિયા મોંઘું થયું અને 97,975.72 પ્રતિ કિલોમીટર પર પહોંચ્યું છે. જોકે આઈટીઆર ફાઇલ કરવાની છેલ્લી તારીખ પણ પૂરી થઈ ગઈ છે. હવે 5000 રૂપિયા સુધીનો દંડ લાગશે. 3 વર્ષ જૂના ફાસ્ટેગનું કેવાયસી અપડેટ કરવું પડશે અને 5 વર્ષથી જૂના ફાસ્ટેગને બદલવું પડશે. જોકે વાહન ચાલકોએ આ નિયમનો ધ્યાનમાં રાખવાના રહેશે. એચડીએફસી ક્રેડિટ કાર્ડ દ્વારા ભાડું ચૂકવવા પર 1% ચાર્જ વસૂલવામાં આવશે. આમ એચડીએફસી બેંકના ખાતાધારકો માટે પણ મહત્વની જાહેરાત કરવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો જામનગર જિલ્લાના 748 હિન્દુઓ ઇસ્લામ ધર્મનો અંગીકાર કરવા તૈયાર, મુખ્યમંત્રીને પત્ર લખતા ખળભળાટ મચી ગયો છે.
જામનગર જિલ્લાના ધ્રોલના વાડી સહિતના વિસ્તારના રહેતા 748 જેટલા હિન્દુ ધર્મના લોકોએ ધર્મ પરિવર્તન કરવા અને મુસ્લિમ ધર્મ અંગીકાર કરવા માટે રાજ્યના મુખ્યમંત્રીને રજૂઆત કરી છે. પોતાની અનેક સમસ્યાઓનું નિરાકરણ નહીં આવતા આખરે થાકી અને કંટાળીને ધર્મ પરિવર્તનનો નિર્ણય કર્યો છે. ભાજપ કરતાં કોંગ્રેસ સરકાર સારી હતી. આ સરકારમાં હિન્દુની સમસ્યાનું કોઈ નિરાકરણ થતું નથી અને અમારા અનેક પ્રશ્નો અંગે અનેક વખત રજૂઆત કરવા છતાં નિરાકરણ લાવવામાં નહીં આવતા આખરે કંટાળી જઈને મુસ્લિમ ધર્મ અંગીકાર કરવા જઈ રહ્યા છે તેવો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો આજે રાજ્યના આ વિસ્તારોમાં વરસાદની શક્યતા છે. આજે ખાસ કરીને દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ વરસી શકે. હવામાન ખાતાના જણાવ્યા અનુસાર આજે સુરત, નવસારી અને વલસાડ આ જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ ભારેથી ભારે વરસાદની શક્યતા છે. તો બનાસકાંઠા, ભરૂચ, નર્મદા, તાપી અને ડાંગ આ જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ પણ ભારે વરસાદની આગાહીના પગલે યલો એલર્ટ આપ્યું છે. જોકે અન્ય કેટલાક હવામાન મોડલો પ્રમાણે આજે ખાસ કરીને બનાસકાંઠાના કેટલાક વિસ્તારો, જ્યારે સુરત, નવસારી અને વલસાડના કેટલાક વિસ્તારોમાં તેમજ વડોદરાના કોઈક વિસ્તારોમાં ભારેથી ભારે વરસાદ વરસી જાય એવી પણ શક્યતાઓ છે. જ્યારે સૌરાષ્ટ્રમાં જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢના કેટલાક વિસ્તારો, જ્યારે બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણાના કેટલાક વિસ્તારો, ગાંધીનગર, મહીસાગર, ખેડા, દાહોદ, પંચમહાલ, આણંદ, વડોદરા, ભરૂચ, નર્મદા, છોટાઉદેપુર, તાપી અને ડાંગના કેટલાક વિસ્તારોમાં પણ છૂટોછવાયો હળવોથી મધ્યમ વરસાદ વરસી જાય એવી શક્યતાઓ રહેલી છે. તે સિવાય બાકી રહેતા કોઈક વિસ્તારોમાં સામાન્ય છાટાછૂટીથી હળવું વરસાદી ઝાપટું કોઈક સ્થળે વરસી શકે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો રાહુલ ગાંધીના ટ્વીટથી રાજકારણ ગરમાયું. અડધી રાત્રે વિપક્ષ નેતા રાહુલ ગાંધીએ ટ્વીટ કરીને જણાવ્યું કે ચક્રવ્યૂહનું મારું ભાષણ સત્તા પક્ષને પસંદ નથી આવ્યું. ઈડીના આંતરિક સૂત્રોએ મને કહ્યું કે મારી વિરુદ્ધ દરોડા પાડવાની Yojna ઘડાઈ રહી છે. હું ખુલ્લા હાથે ઈડીને અધિકારીઓની રાહ જોઈ રહ્યો છું, જેને ચા અને બિસ્કિટ મારા તરફથી. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો વનરક્ષક ભરતીને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા આજે વન સંરક્ષક અને હેડ ઓફ ફોરેસ્ટ ફોર્સને લઈને પરિપત્ર જાહેર કર્યા છે. કુલ 823 જેટલી જગ્યાઓ ભરવા માટે 8 ગણા લાયક ઉમેદવારોની યાદી જાહેર કરી હતી. જોકે હવે મંડળ દ્વારા કહેવામાં આવ્યું છે કે ગોપનીયતાના કારણે લાયક ઉમેદવારોના ગુણ જાહેર કરવામાં નહીં આવે. સીબીઆરટી પરીક્ષામાં મેળવેલ ગુણની વિગતો ફોરેસ્ટ ગાર્ડની પસંદગી યાદી સાથે પ્રસિદ્ધ કરવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો મહારાષ્ટ્ર સરકાર દ્વારા મહત્વની જાહેરાત કરવામાં આવી છે. વર્ષમાં 3 વખત મફત એલપીજી સિલિન્ડર આપવામાં આવશે એવી જાહેરાત કરવામાં આવી છે.
મુખ્યમંત્રી મેરી લાડલી બહેન યોજના અંતર્ગત મહારાષ્ટ્ર સરકાર દ્વારા આ એક ચલાવવામાં આવતી સામાજિક યોજના છે, જેના હેઠળ રાજ્ય સરકાર દર મહિને ગરીબ મહિલાઓને 1500 રૂપિયા આપે છે. જોકે હવે 1500 રૂપિયા આપવાની સાથે મહારાષ્ટ્ર સરકાર મહિલાઓને એક વર્ષમાં 3 ફ્રી ગેસ સિલિન્ડર પણ આપવા જઈ રહી છે. આ માટે રાજ્ય સરકારના અન્ન, નાગરિક પુરવઠા અને ગ્રાહક સુરક્ષા વિભાગમાં આદેશ પણ જારી કરવામાં આવ્યો છે. આમ હવે વર્ષમાં મહારાષ્ટ્રમાં 3 વખત મફત એલપીજી સિલિન્ડર પણ આપવામાં આવશે. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે મારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.